આજરોજ માન્ય કલેક્ટર સાહેબશ્રીને જિલ્લા સ્વાગત કાર્યક્રમની અંદર અમારી એક પહોળાઈની સમસ્યા હતી, એનો મુદ્દો હતો. એની સાથે સાથે ભચાઉની અંદર છેલ્લા 11 દિવસથી બેઠેલા શિવભા જાડેજા, જે 11 દિવસથી અન્નનો ત્યાગ કરી અને પ્રાંત અધિકારીની કચેરીની બહાર બેઠા છે, એમની રજૂઆત પણ અમે આજે કલેક્ટર સાહેબશ્રીને કરી હતી. અહીં પ્રાંત અધિકારી ભચાઉના ખુદ હાજર હતા, એટલે કલેક્ટર સાહેબશ્રી દ્વારા એમને પણ કહેવડાવવામાં આવ્યું છે કે સાહેબ, 11-11 દિવસ થયા, ગૌચરના દબાણો મુદ્દે વ્યક્તિ હાઈકોર્ટ સુધી પણ જઈ આવ્યા છે અને 11 દિવસ થયા અન્નનો ત્યાગ કરીને બેઠા છે, તેમ છતાં સરકારી તંત્રમાંથી એક પણ અધિકારી, એક પણ સાહેબશ્રી ત્યાં એમની મુલાકાતે ગયા નથી, કોઈ એમને આશ્વાસન આપવામાં આવ્યું નથી. એમને હાલ એમની સ્થિતિ બગડતી જઈ રહી છે, ત્યારે એવા સંજોગોમાં આ માનવીય અભિગમ અપનાવી અને કલેક્ટર સાહેબશ્રીએ પ્રાંત અધિકારીને કે ત્યાંના ટીડીઓને, સ્થાનિક રાપરના ટીડીઓને કે કોઈપણ અધિકારીશ્રીને ત્યાં મોકલાવી અને એમની સમસ્યા જે છે, એને તકલીફ જે છે એ સાંભળવી જોઈએ, એમને આશ્વાસન પણ આપવું જોઈએ. નહીં તો અત્યારે એવું લાગી રહ્યું છે કે આ વ્યક્તિ ભલે અન્નનો ત્યાગ કરે, કાલે જળનો પણ ત્યાગ કરે, તો પણ કોઈ જાતની સરકારને કે આ ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્રને ફરક પડતો નથી. આ મુદ્દા પર જિલ્લા સ્વાગત કાર્યક્રમની અંદર રજૂઆત કરેલી છે. સાહેબશ્રીએ હાલ હા પાડેલી છે કે કદાચ મુલાકાતે જશે, એટલે આપણે જોવું રહ્યું કે આજની તારીખે સાંજ સુધી કે કાલે ત્યાં જશે કે કેમ. અમારી સાથે પ્રદેશ સંગઠન મંત્રી રાજેશભાઈ પિંડુરિયા સાહેબ અને પશ્ચિમ કચ્છની ટીમ પણ અહીં સાથ સહકાર માટે ઉપસ્થિત રહી હતી અને શિવભાને આમ આદમી પાર્ટી તરફથી અમારા પ્રદેશ કાર્યકારી પ્રમુખ શ્રી કૈલાસદાનભાઈ ગઢવી પણ મુલાકાત લઈ ગયા છે અને એમના તરફથી પણ એમને સંપૂર્ણ ટેકો જાહેર કરેલો છે.